નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જૂનાગઢના કેશોદ ખાતે પરસોત્તમ રૂપાલાની સામે હજી પણ વિરોધ જ્યારે યથાવત છે, ત્યારે કેશોદ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ અંગે કરેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આજે કેશોદ રાજપૂત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, કરણીસેનાના આગેવાનો દ્વારા ડેપ્યુટી કલેક્ટર અને કેશોદ મામલતદારને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
શ્રી રાજપૂત કરણી સેના કેશોદ તાલુકા. હાલમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક સભામાં ક્ષત્રિય સમાજને બેન દીકરીઓ ઉપર અસભ્ય ટિપ્પણી કરેલ એ બાબતે સમગ્ર Gujarat ક્ષત્રિય સમાજમાં રોષ આક્રોશ ભરાયેલો છે. એના અનુસંધાને આજ રોજ કેશોદ ખાતે મામલતદાર ઓફિસ ખાતે શ્રી કેશોદ તાલુકા રાજપૂત સમાજના આગેવાનો, રાજપૂત યુવા સંઘના આગેવાનો, કરણી સેનાના આગેવાનો આવેદનપત્ર પાઠવવા આવ્યા છે. અમારા કેશોદ તાલુકા રાજપૂત સમાજની એવી માંગ છે કે હાલમાં લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી સમગ્ર રાજપૂત સમાજની માંગ છે.
ન હટાવવામાં આવે તો તમારી આગળની શું કાર્યવાહી?
ન હટાવવામાં આવે તો આગળ આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.